પધ્ધર પોલીસ સ્ટેશન વિસ્તારમા બનેલ લૂંટના ગુનાનો ભેદ ઉકેલી આરોપીને ગણતરીના કલાકોમાં પકડી પાડતી પધ્ધર પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓ તથા નાયબ પોલીસ અધિક્ષક આર ડી જાડેજા સાહેબ, ભુજ વિભાગ ભુજનાઓએ રેહા ગામ નજીક બનેલ લૂંટના ગુનાને શોધી કાઢવા સૂચના આપેલ હોય, જેથી આજ રોજ પધ્ધર પોલીસ સ્ટેશનના police sub inspector H M Gohil સાહેબ સાથે પોલીસ સ્ટાફના માણસો પધ્ધર પોલીસ સ્ટેશનના આઈપીસી કલમ ત્રણસો બાણુંનું કામે તપાસમાં હતા. તે સમય દરમિયાન હકીકત મળેલ કે સદર ગુના કામેનો આરોપી કનૈયાબે ભચાઉ હાઈવે મોખાણા ત્રણ રસ્તા પાસે મોટરસાયકલથી ઉભેલ છે. તેવી હકીકત મળતા સદર ગુનાએથી આ કામના આરોપીને આ કામે લૂંટમાં ગયેલ મુદ્દામાલ સાથે પકડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલો આરોપી જગદીશ પુનશી માતંગ, રહેવાસી દેશલપર કંઠી, તાલુકો મુન્દ્રા. તેની પાસેથી કબજે કરેલ મુદ્દામાલ રોકડા રૂપિયા બાવીસો, રેડમી કંપનીનો એન્ડ્રોઇડ મોબાઈલ જેની કિંમત રૂપિયા પાંચ હજાર, મોટરસાયકલ નંબર જીજે બાર ઈ એમ ચોર્યાસી ત્રીસ જેની કિંમત રૂપિયા પચાસ હજાર, આમ કુલ કિંમત રૂપિયા સત્તાવન હજાર બસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.